So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું મિત્રો. સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવા વિડીયોમાં. તો તમે જોયું છે ગાઈઝ નેક્સ્ટ વ્લોગમાં કે આપણે ઘરે આવી ગયા હતા. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું છું મારા ઘરે, ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકાના ગોરસ ગામે. તો ગાઈઝ, આપણે સૂતા હતા અહીંયા. તમને ચાલો બતાવીએ આપણું ઘર. તો ફેમિલી, અહીંયા રહી આપણી ઉસ્તાદજી. ફેમિલી, આ હતું આપણું ઘર. તો તમને તો હવે આજે આપણે અત્યારે નીકળવાનું છે ગાઈઝ અહીંથી Vadodara જવા માટે આપણી સ્પ્લેન્ડર લઈને. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. અહીંથી આપણે પહેલાં આપણે જવાનું છે Bagdana ગાઈઝ, જે આપણે રસ્તામાં જ આડું આવશે. અહીંથી મારા ગામ થઈ છે ગાઈઝ 20થી 25 કિલોમીટર દૂર. તો ફેમિલી, આ હમણાં 10-15 દિવસ પહેલા વરસાદ પડ્યો ને ત્યાં નાળું તૂટી ગયું હતું. મોટા ખોટવડા રોસ્કી નદીનું નાળું, બોવડી રોડ પર. આ આવી ગઈ છે રોસ્કી નદી. આપણા ગામમાં થાય છે આ બંને નદી ભેગી.
ફેમિલી, સવાર સવારમાં આપણે નીકળી ગયા છે અને ઠંડી ઠંડી હવા ચાલે છે મસ્ત. થોડી વાર આપણે હેલ્મેટ કાઢી નાખ્યું છે, આગળ જઈને પાછા પહેરી લઈએ. મજા આવે છે ગાઈસ Bike ride કરવાની.
Check the sound guys, ક્યા હી સુંદર ભાઈ, ક્યા હી સુંદર. તો ફેમિલી, ફાઇનલી આપણી જોડે આવે છે પપ્પા Bagdana સુધી. ચાલો ગાઈસ, તો નીકળીએ ફાઇનલી. એકદમ મસ્ત વાળી ટાઈટ ટાઈટ તો નથી એટલી બધી, થોડી થોડી છે. મજા આવે ગાઈસ રાઈડ કરવાની અત્યારમાં. ये देखो ગાઈસ, ક્યા હી સુંદર હે ના. ગોહિલ ક્ષત્રિય પરિવારના કુળદેવીમાં. ચાલો ફેમિલી, જઈએ દર્શન કરવા માટે. હું પહેલી વાર આવ્યો છું અહીંયા. એ ચેક કરો ગાઈસ, મંદિરેથી વ્યૂ જોવો તમે, એક નંબર છે ને. ચલો ગાઈસ, ફાઇનલી દર્શન થઈ ગયા છે, નીકળીએ હવે આપણે અહીંથી. Bagdana રહી ગયું છે હવે 10-12 કિલોમીટર. ચલો ભાઈ ચલો, કાફી સુંદર, બઢિયા, મજા આવી ગઈ આજ તો ભાઈ. નિરાતે નિરાતે જ જવાનું છે.
વાવ ગાઈસ, વાવ, ફાઇનલી આપણે પહોંચી ગયા Bagdana. ક્યા બાત હે, ક્યા બાત હે ભાઈ. અહીંથી જવાય ભગુડા. ગાઈસ, આડા દી આવીએ ને તો દર્શન થઈ જાય મસ્ત એકદમ. અને હું ગમે ત્યાં જાઉં ને ત્યાં ટ્રાય કરું કે આડા દિવસે જ જઉં તો શું મજા આવે. હો ક્યાં? સો હેલો ગાઈસ, જો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે Bagdana બાઇક પાર્ક કરી છે. ચાલો જઈએ હવે દર્શન કરવા, તમને દર્શન કરાવું મિત્રો. અહીંયા રહ્યો શૂઝ કાઢ નાખીએ. અહીંયા મંદિરની અંદર આવતા તો તમને અહીંયા મળશે ચાય પીવા ગાઈસ, ચા. અને અહીંયા થોડાક આગળ આવશો એટલે તમને દેખાય કાલ ભૈરવ દાદાનું મંદિર. કાલ ભૈરવ દાદાના દર્શન કરીને પછી આપણે જવું.
સો ફેમિલી, ફાઇનલી જો આ છે બાપાની બંડી ગાઈસ, જો આ દેખાય ને કાચની પેટીમાં તે. સો ગાઈસ, આ છે બાપાના વાસણો જે બાપા પહેલાં યુઝ કરતા બાપાની મઢીના.
અહીંયા છે ગાઈસ બિલકુલ શાંતિ. તમારે ધ્યાન કરવું હોય, તપ કરવું હોય તો અહીંયા થોડી વાર બેસો તો તમને શાંતિ મળે અને બિલકુલ અવાજ નહીં. આ છે મંદિરની બાજુમાં જસ્ટ અહીંયા જે આપણે કહીએ ને બાપા સીતારામ દેખાય પીપળામાં, એ જગ્યા અહીંયા છે આવેલી. આ બે એની વચ્ચે દેખાય, આ બે ઓલું છે ને કલર કલર એની વચ્ચે. ગાઈસ, જેને દેખાય, જેને દર્શન થયા હોય એ કોમેન્ટ કરીને કહેજો. ચાલો ગાઈસ, તમને બતાવું કવો ઢાકેલો. તો અહીંયા છે આ બાપા સીતારામનો કવો ગાઈસ, ઢાંકી દીધેલો. ચાલો ગાઈસ, તો જઈએ આપણે બાપાની તમને ફોર વ્હીલ દેખાડું ગાઈસ. આ જો મિત્રો, આ છે બાપા. તો ગાઈસ, જઈએ છીએ આપણે આ મોટા મંદિરે દર્શન કરવા. અહીં પેલા રેતી હતી કા?
હા, બધું ઓલું જ હતું, ધૂળ જ હતી.
ના, ઓલી ધોળી રેતી નાખેલી હતી.
હા, ધૂળ કાળો આગળ હતી ને મંદિર પાસે બધે.
હવે બ્લોક નાખી દે, બ્લોક નાખી દીધા હવે.
હવે બધે બોલે.
ઈ રેતી મસ્ત હતી, હાલવાની મજા આવતી.
હા, એમાં ઓલું ન થતું, ખૂટતું ને પગમાં આમ ગરગટિયા થાય એવું થતું.
<laughs> ચાલો તો જઈએ. જય બાપા સીતારામ. અહીંયાથી તમે જઈ શકો છો ગાઈસ ઉપર રામજી મંદિરે. ચાલો જઈએ.
તો ગાઈસ, નીચે બાપા સીતારામની મૂર્તિ, ઉપર શ્રી રામ ભગવાન. સો ગાઈસ, તો ફાઇનલી આપણે દર્શન કરીને આવી ગયા છીએ બાપાના અને ટાઈમ થઈ ગયો છે ગાઈસ 8:45, 8:45 થઈ ગયા છે, 4:45 થઈ ગયા છે. તો ચાલો નીકળીએ હવે. પપ્પા આપણે આવ્યા હતા ખાલી અહીંયા Bagdana સુધી આપણી જોડે. હવે પપ્પા જાય અહીંથી ઘેરે, કા પપ્પા? અને હું જાય છે Vadodara. ચા કેવી છે?
હે, ચામાં ક્યાં કહેવાનું?
ચા કેવી છે?
ગાઈસ, Bagdana આવીએ અને આપણે ચાની પ્રસાદી ના લઈએ એવું બને નહીં, તો ચાલો ચા આપની પ્રસાદી લઈ લઈએ.
ચા પી લીધી છે મસ્ત, એક નંબર. તમે આવો તો એકવાર ટ્રાય કરજો, મજા આવશે. પ્રસાદી લેજો થોડી, મસ્ત લાગી કા?
ચા તો અહીંયા નતો પેલા તો.
ચાલો ગાઈસ, તો જઈએ હવે બહાર. ઓછી ગળદી હોય તો જ મજા આવે. સો ગાઈસ, આપણે જઈએ છીએ અત્યારે બગડેશ્વર મહાદેવ મંદિર આવેલું છે ત્યાં. બગડ નદીના કાંઠે બેઠા છે મહાદેવ. કેવડી મોટી મૂર્તિ છે બાપા સીતારામની, જુઓ. આ કોને કોને જોઈ કોમેન્ટ કરીને કહેજો. આ આવેલી છે અહીંયા બગડેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં. અહીંયા બેઠા છે મહાદેવ વચ્ચે અને પાછળ છે ગાઈસ બગડ નદી. વાવ ગાઈસ, વાવ. ચાલો ગાઈસ, તો ફાઇનલી હવે આપણે નીકળીએ છીએ. પપ્પા અહીંથી વ્યા જાય બસમાં અને આપણે જવાનું છે અહીંથી Vadodara. હાલો તો તમે જાઓ. ચાલો ગાઈસ, તો હા પપ્પા, હા હું જાઉં.
હા, જાઓ.
તો ફેમિલી, પપ્પા અહીંથી વ્યા જાય બસમાં ને આપણે જવાનું છે ગાઈસ અહીંથી સીધું Vadodara. ચાલો તો નીકળીએ. અહીંથી આપણે ડાયરેક્ટ નીકળી જવું તળાજા. ત્યાંથી આપણે આવી જાય ભાવનગર વાળો હાઈવે. તો ફેમિલી, અહીંથી છે ભાવનગર 75 કિલોમીટર. ગાઈસ, ક્યા હી સુંદર રોડ હે ભાઈ, એક નંબર. તો ગાઈસ, ફાઇનલી આવી ગયું છે તળાજા. અહીંથી સીધો જતા રહે તળાજા અને અહીંથી ડાબી સાઈડ જાય છે ભાવનગર. તો ફેમિલી, અહીંથી આપણે જવાનું છે હાઈવે પર.
સો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હાઈવે પર, ભાવનગરવાળા મહુવાથી ભાવનગર હાઈવે.
ગાઈસ, પહેલે પીએંગે પાણી.
તો ફેમિલી, ફાઇનલી આપણે અહીંયા ઊભા હતા પાણી પીવા માટે અને તમને એક લોકેશન બતાવું જોરદાર. એટલે અહીંયા દેખાય છે એક ડુંગરો અને ત્યાં આવેલું છે ગાઈઝ એક મંદિર ઉપર. એ દેખો ગાઈઝ, ક્યા હી સુંદર હે ના. અહીંયા ઊભી છે આપણી ઉસ્તાદજી. વાવ, રોડ એકદમ બઢિયા. તો ફેમિલી, અહીંયા આવી ગયો છે બાયપાસ. તો આપણે બાયપાસ થી નીકળી જવાનું છે. અહીંથી સીધું નાની ચોકડી. ભાવનગર રહી ગયું છે અહીંથી 10 કિલોમીટર સીધું. આપણે અહીંથી સીધું જવાનું છે ડાયરેક્ટ નાની ચોકડી બાયપાસ થઈને. એમ ખોટું આપણે જવું નથી અંદર. ફાઇનલી ગાઈસ, આપણે પેટ્રોલ પુરાઈ દીધું છે.
સો ફેમિલી, ફાઇનલી અહીંયાથી થાય છે એક્સપ્રેસ વે ચાલુ, જે અમદાવાદથી ધોલેરા બન્યો તે આ છે guys express way.
Finally family, આપણે પહોંચી ગયા વટામણ ચોકડી ને જમી લીધું છે ગાઈઝ પંજાબી થાળી. હવે ઊંઘ આવશે રસ્તામાં.
સો ફેમિલી, ફાઇનલી આ આવી ગઈ છે વટામણ ચોકડી. અહીંયાથી આપણે જવાનું છે વાસદ હાઈવે.
તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.